નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to વેલની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું આપણે ટીએસટી પરિણામ વિશે, જે બે હજાર ચોવીસમાં પ્રખરતા શોધની જે પરિણામ એક્ઝામ લેવાઈ હતી એનું પરિણામ જાહેર થઈ ગયું છે અને એ જ પરિણામ તમારે જીએસઈબી ડોટ ઓઆરજીની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું. તમે અહીંયા જોઈ શકો છો એ વેબસાઇટનો તમે અહીંયા પ્રખરતા શોધ કે ટીએસટી પરિણામ એના પર જેવું ક્લિક કરશો એ ફાઇલ તમારે ડાઉનલોડ કરવાની છે. એ ડાઉનલોડ થઈ ગયા પછી તમે અહીંયા એ સાઇટ અહીંયા તમે જોશો, અહીંયા એની સૂચના શું લખેલી છે કે અખબાર યાદી કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીને જણાવવામાં આવે છે કે ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે આયોજિત થતી પ્રખરતા શોધ કસોટી ચાલુ વર્ષે એટલે નવ બે બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલ હતી. આ પ્રખરતા શોધ કસોટી બે હજાર ચોવીસ ટીએસટીમાં મેરિટ પર્સન્ટાઇલ રેન્કના આધારે રાજ્યના પ્રથમ એક હજાર વિદ્યાર્થીઓની યાદી તેર પાંચ બે હજાર ચોવીસના રોજથી બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર મૂકવામાં આવેલ છે. તો પરીક્ષા આપેલ તમામ વિદ્યાર્થીઓના ગુણપત્રકો અને મેરિટ યાદીમાં સમાવેલ સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના પ્રશસ્તિ સંબંધિત શાળાઓને ધોરણ દસ અથવા ધોરણ બારના ગુણપત્ર વિતરણ સાથે મોકલી આપવામાં આવશે. ઉક્ત માહિતી મળેથી શાળાએ તેના પ્રખરતા શોધ કસોટી બે હજાર ચોવીસના વિદ્યાર્થીઓની ખરાઈ કર્યા બાદ સંબંધિત વિદ્યાર્થીને ગુણપત્ર પ્રશસ્તિ સમયસર વિતરણ કરવાના રહેશે. આ બાબતની તમામ સંબંધીઓને નોંધ લેવા વિનંતી છે. તો આ જે તમે પરીક્ષા આપી હતી નવ બે બે હજાર ચોવીસના દિવસે અને એનું પરિણામ તમારે તેર પાંચ બે હજાર ચોવીસના બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવે છે અને ગુજરાતમાંથી એક હજાર વિદ્યાર્થીઓને આ એક હજાર વિદ્યાર્થીઓને મેરિટ યાદીમાં પ્રવેશ કરાવવાનો. તો સૌથી પહેલાં જાણ્યું કે અહીંયા તમારે T S T top one thousand student merit, તો અહીંયા તમારે જેમ જેમ જોશો અહીંયા બધાને તમારું નામ હશે. તો તમારું નામ જોવું હોય તો હું ધીમે ધીમે સ્ક્રોલ કરું છું, તમે એ નામ જોઈ લેજો. તો સૌથી પહેલાં હું નામ બોલું છું કોટાર નિશા મુલજીભાઈ, એના જે grand total ninety nine point ninety nine percentage rank છે એકસો બ્યાસી પોઈન્ટ એકોતેર. પેપર વન અને પેપર ટુનું માર્ક્સ તમે જોઈ શકો છો. બીજું છે પ્રજાપતિ યશકુમાર હરીશ કુમાર, જે છેલ્લા નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન, એને એકસો એંસી માર્ક્સ છે. પછી ત્રીજો છે વાઘેલા યુગ જયેશભાઈ, એકસો એંસી પોઈન્ટ ચાર માર્ક્સ છે. પછી જેઠવા રુદ્ર પિયુષભાઈ, જેના એકસો એંસી પોઈન્ટ ચાર છે. તો એમ કહીને કુલ ટોટલ એક હજાર નામ છે. જો એ બધા નામ બોલવા જઈશ તો બહુ ટાઈમ જશે. તમે તમારું નામ આમાં જોઈ લેજો. હું ધીમે ધીમે સ્ક્રોલ કરી રહ્યો છું, એ બરાબર ધ્યાનથી જોતા રહેજો.
તમે વીડિયો સ્ટોપ કરીને પણ તમારું નામ જોઈ શકો છો અને જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવું હોય તો એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન મૂકી દઈશ, એટલે તમે ત્યાંથી પણ જોઈ શકો છો.
બીજી વાત જણાવી વિદ્યાર્થીઓ કે તમારું જો રિઝલ્ટનું નંબર પ્રમાણે કેટલા માર્ક્સ આવે, શું કરવું, બધાને જોવા હોય એ પ્રમાણે અહીંયા કોઈ સાઇટની લિંક મૂકવામાં નહીં આવી. આ માત્ર તમારા અહીંયા જે એક હજાર વિદ્યાર્થીઓ જે સિલેક્ટ થયા છે એના નામ સાથે અહીંયા આ બધા પીડીએફ અહીંયા મૂકવામાં આવી છે, એ હું અહીંયા તમને બતાવી રહ્યો છું. કારણ કે મેં બધી લિંક જોઈ પરંતુ ત્યાં કોઈ પણ તમને એ વસ્તુ જોવા મને મળી નથી. એટલે જે લોકો વિદ્યાર્થી મિત્રો અહીંયા મેરિટમાં આવ્યા હોય તો પોતાનું નામ આ પીડીએફ લિંકમાં તમે શાંતિથી વીડિયો સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો. અને જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો એની મેં લિંક તમારા ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવી છે, એ લિંક પર જઈને તમે એ પીડીએફ આખી ડાઉનલોડ કરી શકો અને તમારું નામ સર્ચ કરી શકો છો. તો આ હતું છેલ્લામાં છેલ્લું જે મેરિટ અટક્યું છે, લગભગ એક હજાર બેની વાત કરીએ, એક હજાર એક હજાર બે, એકસો સાડત્રીસ પોઈન્ટ એક, એકસો સાડત્રીસ પોઈન્ટ એક, એકસો સાડત્રીસ પોઈન્ટ અગિયાર, એટલે મિનિમમ એની નીચે. તો એમાં છે મોલ મોવાલિયા પ્રીત કલ્પેશભાઈ, છેલ્લામાં છે નાઇન્ટી એટ પોઈન્ટ ફિફ્ટી. તો એક હજાર બે વિદ્યાર્થી આટલા સુધી તમારે મેરિટમાં વિદ્યાર્થીઓને સમાવવામાં આવી છે. તો આ જે વિદ્યાર્થીઓ ટીએસટી પરિણામની રાહ જોઈને બેઠા હતા એમનું આ પરિણામ આવી ગયું છે. તમે તમારું પોતાનું નામ આ લિસ્ટની અંદર જોઈ શકો છો. તો આ વીડિયો જેમ બને એમ બીજા વિદ્યાર્થી મિત્રોને સેન્ડ કરજો, જે ટીએસટીની પરિણામ જે ટીએસટીનું એક્ઝામ આપેલી હોય એમના માટે ઉપયોગી છે. અને અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા આવનાર વીડિયો તમને જોવા સૌથી પહેલાં નોટિફિકેશન તમને જોવા મળે. તેમજ આ ચેનલની અંદર મેં ઘણા બધા વિભાગ એટલે ઘણા બધા પ્લેલિસ્ટ મૂકવામાં આવી છે, તમે પ્લેલિસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો વિદ્યાર્થી મિત્રો.